હલો મિત્રો, Rajwadi khatla Bhet ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભેટ ગામના ખાટલાની ખાસિયત. જુઓ મિત્રો, આ રીતે અલગ અલગ ડિઝાઇનના ખાટલા ભરવામાં આવે છે. આમાં ચાર ચોકડીવાળી ડિઝાઇન છે, આમાં નવ ચોકડીવાળી, કોઈ પણ કલર નાખી દેવામાં આવે છે જે પસંદ હોય તે. આને અમે રનિંગ ખાટલા કહીએ છીએ. આ ખાટલાની સાઇઝ છે 3.25 બાય 6. પાયાની ડિઝાઇન આ પ્રમાણે છે. આ છે રજવાડી ખાટલો, જે પિત્તળથી મઢેલો છે. આ ખાટલામાં સ્ટારવાળી ડિઝાઇન કરવામાં આવેલી છે. આમાં ફૂલવાળી ડિઝાઇન છે, વચ્ચે ચાર ચોકડી છે. આમાં નવ ચોકડીની ડિઝાઇન છે. જુઓ, પછી છેલ્લે આ રીતે પેકિંગ કરવામાં આવે છે, જેથી કરીને બગડે નહીં ખાટલો ધૂળથી. પછી ડિલિવરી કરવામાં આવે છે.